નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને Nanaji Deshmukh Awash Yojana વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોમાં હું તમને આ યોજનાનો હેતુ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને શું સહાય મળશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા તેમજ તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું વગેરે જેવી ચર્ચા આજે આ વિડીયોમાં આપણે કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં સૌપ્રથમ હું તમને Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, સૌપ્રથમ આપણે આ યોજનાનો હેતુ જોઈ લઈએ તો શહેરી વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યોની સંસ્થા અથવા તો શહેરી વિકાસ સત્તા મંડળ તથા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મુખ્યમંત્રી શ્રી તેમજ પ્રધાનમંત્રી શ્રી આવાસ યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ અને એલઆઈજી મકાન ફાળવવામાં આવેલા હોય તેવા બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકને કુટુંબ દીઠ એકવાર આ યોજનાનો લાભ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં તમે નોંધાયેલા હશો તો તમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. મિત્રો, મેં તમને કીધું એમ પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે કે તમે નોંધાયેલા બાંધકામ શ્રમિક તરીકે તમારી ઓળખ હોવી જોઈએ. મિત્રો, તમને લાભ શું મળશે? તો તમને રૂપિયા એક લાખ સાઠ હજારનો તમને સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, તમને થશે કે કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. તો જો મિત્રો, તમે કડિયાકામ, પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથારી કામ, લુહાર કામ, વાયરમેન, કલરકામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન કરનાર, ઈંટો અને નળિયા બનાવનાર, વેલ્ડર, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર અથવા તો તમે મનરેગામાં વર્કર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે બાંધકામ શ્રમિક તરીકેની તમારે નોંધણી કરાવવી પડે છે. અને મિત્રો, જે મેં આ લિસ્ટ આપેલું છે, આ લિસ્ટ પૈકી તમે કોઈ પણ તમે એક વર્ક કરતા હશો તો તમે બાંધકામ શ્રમિક તરીકેની તમારી નોંધણી કરાવી શકો છો. હવે મિત્રો, જે લોકો બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવશે તેના માટે એક ઈ નિર્માણ કાર્ડ તમારે કઢાવવું પડશે. તો ઈ નિર્માણ કાર્ડ માટે જે જરૂરી દસ્તાવેજ છે તેમાં તમારે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રમાં તમારે નેવું દિવસથી વધુ સમયની કામગીરી કરેલ છે તે અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગત. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ હશે તો તમારું ઈ નિર્માણ કાર્ડ બની જશે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ઈ નિર્માણ કાર્ડ કઈ રીતે બનાવવું અને તેના વિવિધ લાભો કયા કયા છે તેના વિશેનો સંપૂર્ણ ડિટેલ સાથેનો વીડિયો બનાવેલો છે, તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને આ વીડિયો જોઈ શકો છો.
હવે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો સૌપ્રથમ તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોવું જોઈએ, તેમજ મકાન ફાળવણીનો પત્રની જરૂર પડશે, મકાન હપ્તા ભરવા અંગેનો પત્રની જરૂર પડશે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા રહેતાના પુરાવાની જરૂર પડશે. જો તમે ભાડે રહેતા હોય તો ભાડા કરારની નકલ, ભાડાની પહોંચ અને મકાન માલિકનો પત્રની જરૂર પડશે. અને જો મિત્રો તમે નગરપાલિકા અથવા તો મહાનગરપાલિકામાં રહેતા હશો તો તેનું ટેક્સ આવતો હોય છે, તેના ટેક્સના બિલની નકલની જરૂર પડશે અને એક સોગંદનામાની તમારે જરૂર પડશે. હવે મિત્રો, જે સોગંદનામાની જરૂર પડશે તેનો ડેમો મેં તમને અહીં આપેલો છે. મિત્રો, જ્યારે તમે વેબસાઇટમાં ઓનલાઈન ફોર્મ ભરતા હશો ત્યારે તમારી સામે એક પીડીએફ આવશે, તેમાં પીડીએફને ડાઉનલોડ કરી અને તમારે સોગંદનામું કરાવવાનું રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ સોગંદનામાનો જ ડેમો આપેલો છે મેં અહીં. હવે મિત્રો, લાભ ક્યાંથી લેવો? તો તમારે સન્માન પોર્ટલ પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો સૌપ્રથમ આપણે Samman dot Gujarat dot gov dot in નામની વેબસાઇટ ઓપન કરશું અને ત્યારબાદ આપણે યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા આપણે લોગિન કરીશું. મિત્રો, જે રીતે આપણે લોગિન કરશું ત્યારબાદ આપણે યોજના જોશું તો તમારી સામે વિવિધ યોજના તમારી સામે બતાવશે. તેમાંથી આજે આપણે nanaji deshmukh Awash Yojana છે તેના પર આપણે ક્લિક કરીશું. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે nanaji deshmukh Awash Yojana આ રીતે તમારી સામે બતાવશે. તેમાં તમારે એપ્લાય નાવ બટન ઉપર અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે અહીં ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતના આખો એક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે personal details, scheme details, documents details, rules and regulation વગેરે જેવું તમે કમ્પ્લીટ કરશો એટલે મિત્રો તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો સૌપ્રથમ આપણે પર્સનલ ડિટેલ્સ વિશે આપણે ચર્ચા કરી લઈએ. પર્સનલ ડિટેલ્સમાં મિત્રો તમારું પૂરું નામ, પિતાનું નામ, તમારી જન્મ તારીખ, અરજદારની ઉંમર, મોબાઈલ નંબર અને મેલ આઈડી. આ બાજુ મિત્રો તમારે ગુજરાતીમાં લખવાનું છે તમારું નામ અને તમારા પિતાનું નામ, અને આ બાજુ તમારે ઇંગ્લિશમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જાતિ, ફોન નંબર અને આધાર કાર્ડ નંબર તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. આટલી ફિલઅપ થઈ જાય મિત્રો, ત્યારબાદ તમારે અહીં તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું તમારે ફિલઅપ કરવાનું રહેશે, જેમાં તમારે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, તમારું સરનામું અંગ્રેજીમાં અને તમારું સરનામું ગુજરાતીમાં. જો મિત્રો તમારું કાયમી સરનામું ઉપર મુજબ હોય તો તમારે અહીં ટીક માર્ક કરી દેવાનું રહેશે. મિત્રો, આટલું ફિલઅપ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
જેવું મિત્રો તમે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે જે પણ સ્કીમની ડિટેલ્સ છે તે તમારી સામે બતાવશે. સ્કીમ ડિટેલ્સમાં તમારે વાંચી લેવાનું છે. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે ડોક્યુમેન્ટ્સની ડિટેલ્સ આવશે. એમાં તમારે મેં તમને જે પણ ડોક્યુમેન્ટ કીધેલા છે તે ડોક્યુમેન્ટની તમારે અહીં પીડીએફ અપલોડ કરવાની રહેશે. પીડીએફ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તમારી સામે આવશે, તેને તમારે એકવાર વાંચી લેવાના રહેશે. રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પર તમારે જે ચેકબોક્સ હશે તે તમારે ટિક માર્ક કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે આટલી પ્રોસેસ કરશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. હવે મિત્રો, આ યોજનાના અમુક શરતો અને અમુક નિયમો છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનામાં બાંધકામ શ્રમિકની નોંધણી ઓછામાં ઓછા બે વર્ષથી થયેલી હોવી જોઈએ. મકાન ફાળવણીના એક વર્ષની અંદર જ આ યોજના માટે તમે અરજી કરવાની રહેશે. નોંધાયેલા બાંધકામ શ્રમિકના પતિ અથવા તો પત્નીને સંયુક્તપણે મકાનની ફાળવણી થયેલી હોય અને પતિ અથવા તો પત્ની તે બેમાંથી કોઈ પણ એક નોંધાયેલા બાંધકામ શ્રમિક હોય તો તેમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. નોંધાયેલા બાંધકામ શ્રમિકના પતિ અથવા તો પત્ની અથવા તો તેમના કુટુંબીજમાંથી કોઈ પણ નામે જમીન અથવા તો મિલકત કે મકાન હોવું જોઈએ નહીં. એટલે કે મિત્રો, જો તમારી પાસે પહેલેથી મકાન હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો નથી. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. અને જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.